જૂનાગઢમાં પોલીસની વિવિધ ટીમો દ્વારા ચા, પાન અને લારીઓ પર બેસી સારા માણસો હેરાન પરેશાન કરતા હોય તેમજ આવી જગ્યાએ ગુનાહિત માનસ ધરાવતા લોકો દ્વારા સારા લોકોને હેરાન પરેશાન કરાતા હોય જેવી પોલીસને માહિતી મળી હતી, જેના આધારે શહેરમાં કાળવા ચોક, ઝાંઝરડા રોડ, મધુરમ બાયપાસ સહિતના વિસ્તારમાં પોલીસની જુદી જુદી ટીમો દ્વારા કોમ્બિંગ કરવામાં આવ્યું હતું અને આવા લોકોને ખોટી રીતે ચા લારી, પાનની જગ્યાએ ન ઊભા રહે તેવી દુકાન ધારકોને સમજ અપાઈ હતી. તો બીજી તરફ શહેરમાં ગુનાખોરી ન વધે તે માટે થઈ પોલીસની આ એક સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી હતી.
બહાર આવી જાઓ. ગાડીના કાગળને લાયસન્સ આપો.
આજરોજ જુનાગઢ પોલીસની વિવિધ ટીમો, ખાસ કરીને ડીવાયએસપી શ્રી, એલસીબીની team, A division, B division, C division, એસઓજીની team, અલગ અલગ ટીમો દ્વારા છેલ્લા થોડાક સમયથી ક્યાંક ને ક્યાંક અ, રજૂઆતો આવતી હતી કે મોડી રાત સુધી પાનના ગલ્લે કે ચાની લારીઓ ઉપર ટપોરી ટાઈપના વ્યક્તિઓ બેસી રહેતા હોય છે અને જે સારા વ્યક્તિઓ ફેમિલી સાથે કંઈ નીકળે તો ક્યાંક ને ક્યાંક થોડુંક એમને વિચારવું પડતું હોય. તો આજે અલગ અલગ જગ્યાએ ચેકિંગ કર્યું બધી ટીમોને સાથે રાખીને. ઝાંઝરડા રોડ, મધુરમ વિસ્તાર, કાળવા ચોક, અલગ અલગ જગ્યાએ પોલીસની અલગ અલગ ટીમો દ્વારા અને સંયુક્ત રીતના પણ ચેકિંગ કર્યું. સાયલેન્સર મોડિફાઈડ કરેલા વાહનો, એ સિવાય સાથે જે બ્લેક ફિલ્મ કે આ તે કે વાહનોમાં લગાવેલા હોય એવા વાહનો, ક્યાંય ગાડીમાં કે વાહનોમાં ક્યાંય કોઈ હથિયાર, આ તે એ બધું તમામ પ્રકારનું પોલીસને સમજ કરીને જુનાગઢના મોટાભાગના વિસ્તારોમાં આજે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલું હતું. ખાસ કરીને જે પાનના ગલ્લે કે ચાની લારીઓવાળા છે એ લોકોને પણ સમજ કરવામાં આવી કે કોઈ પણ એવા આવારા ટાઈપના કે ટપોરી તત્વો ચા પીધા પછી કે જે કંઈ પાનના ગલ્લેથી એમને વસ્તુ લઈને પછી નીકળી જાય, એ મુજબ એ લોકો પણ એમના ગ્રાહકોને સમજ કરે, બિનજરૂરી બેસી ન રહે, જેથી સારા ઘરના લોકો રાત્રે જમીને બહાર ફરવા જતા હોય કે આ તે કે તો એ લોકો મુક્તપણે ફરી શકે.